પોરબંદરના બરડા પંથકમાં અવારનવાર ગેરકાયદેસર દેશી દારૂની ભઠ્ઠી ઝડપાય છે, જેમાં BHANVAD પોલીસે ધ્રામણીનેસ ખોડિયાર મંદિરની બાજુમાં દેશી દારૂની ભઠ્ઠી ઝડપી લઈ આરોપીને પકડી પાડવા કાર્યવાહી હાથ ધરી છે.
પોરબંદરના બરડા અભયારણ્યમાં હાલ સિંહોનો વસવાટ જોવા મળી રહ્યો છે, પરંતુ આ સિંહોના વસવાટ અને તેઓની સુરક્ષાને લઈ સિંહ પ્રેમી જનતા વન વિભાગ સામે અનેક સવાલો ઉઠાવી રહ્યા છે. બરડા પંથકમાં અવારનવાર દેશી દારૂની ભઠ્ઠીઓ ઝડપાઈ રહી છે. દેવભૂમિ દ્વારકાની BHANVAD પોલીસે બરડા ડુંગરના ધ્રામણીનેશ ખોડિયાર મંદિરની બાજુમાં તેમજ સાકરોજા તળાવ પાસે ચાલતી દેશી દારૂની ભઠ્ઠી પર દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન પોલીસે 2000 લીટર દારૂનો આથો અને 500 લીટર દેશી દારૂનો નાશ કર્યો હતો. આ ઘટના બાદ આરોપીઓ સામે ગુનો નોંધી તેઓને ઝડપી લેવા કાર્યવાહી હાથ ધરાઈ છે. નિરંજનસિંહ જેઠવા, Gujarat News, Bhanvad.